અમેરિકાએ પોતાના નાગરિકોને મણિપુર, જમ્મુ કાશ્મીર, ભારત પાકિસ્તાન બોર્ડર સહિતના નક્સલવાદી વિસ્તારોમાં ન જવાની સૂચના આપી. ભારત માટે સંશોધિત ટ્રાવેલ એડવાઇઝરીમાં સ્ટેટ ડિપાર્ટમેન્ટે તેના નાગરિકોને કહ્યું છે કે ભારતના કેટલાક વિસ્તારો વધુમાં જોખમમાં છે. ગુનાખોરી અને આતંકવાદને કારણે વધુ સાવધાની રાખવી જોઈએ. માહિતી અનુસાર અમેરિકાએ ભારતને લેવલ ટુ પર રાખ્યું છે, પરંતુ દેશના ઘણા ભાગોને લેવલ ચાર પર રાખવામાં આવ્યું છે. ટ્રાવેલ એડવાઇઝરી જણાવે છે કે ભારતીય સત્તાવાળાઓ જણાવે છે કે ભારતમાં બળાત્કાર સૌથી ઝડપથી વધી રહેલા ગુનાઓમાંનો એક છે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં ઘણા પ્રવાસન સ્થળો પર બળાત્કાર અને છેડતીની ઘટનાઓ બની છે. આતંકવાદીઓ કોઈપણ ચેતવણી વિના ભારતમાં હુમલો કરી શકે છે. તેઓ પ્રવાસન સ્થળો, સ્ટેશનો, બસ સ્ટેન્ડ, બજારો, શોપિંગ મોલ અને સરકારી ઇમારતોને નિશાન બનાવે છે. એડવાઇઝરીમાં એમ પણ કહેવાયું છે કે ભારતના ગ્રામીણ વિસ્તારોમાં નાગરિકોને મદદ પૂરી પાડવામાં યુએસ સરકારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.